નમસ્કાર ગુજરાત. આજ આખા દિવસનો અને કાલ રાતનો પૂરો ઘટનાક્રમ સાંભળજો. પટેલ સમાજ અને ગુજરાતની તમામ જનતા એકવાર આખો વિડીયો સાંભળજો. મેં અલ્પેશ ઢોલરિયાનો
તો નમસ્કાર મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈનો સાહેબ અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે તમને ખબર છે, કેટલાક દિવસ પહેલાં અલ્પેશ ઢોલરિયાએ જે મિત્રો ગણેશ ગોંડલને લઈને મેદાને ઉતર્યા હતા ને એમને એવું કીધું હતું કે અહીંયા સાહેબ કોઈ નજરે ન નાખતા, કેમ કે અહીંયા અમારો ગણેશ ગોંડલ જ કાફી છે. એવામાં મિત્રો આ ભાઈ શું કહી રહ્યા છે, આ ભાઈનો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ ભાઈ શું કહી રહ્યા છે એ સાહેબ સૌથી પહેલાં તમને વિડીયો બતાવશું. તો આ વિડીયો ધ્યાનથી જુઓ અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ કે શું ખરેખર તમને શું લાગે છે. તો સૌથી પહેલાં સાહેબ તમે આખો વિડીયો જોશો ને તેથી તમને ખબર પડશે કે સાહેબ ઘટના શું છે અને શું કહેવા માગે છે ભાઈ. હાલો, હવે સૌથી પહેલાં વિડીયો જોઈ લો ને. વિડીયો સાહેબ ઇન્ટરનેટને સોશિયલ મીડિયા આધારિત છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી ને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. જોઈ લો વિડીયો.
વિરોધ કર્યો. અલ્પેશ ઢોલરિયાએ એવું નિવેદન આપ્યું કે ગોંડલની સીટ ઉપર કોઈને લાર ટપકતી હોય તો હજી 30 વર્ષ સુધી આયા નવો એમએલએ અમારો ગણેશ જાડેજા છે ને અમે એને ખંભે બેહારીને એમએલએ બનાવવાનો. આ જ નિવેદન એને આપ્યું અને મેં નિવેદન આપ્યું કે ભાઈ, અમે ગોંડલની અંદરથી પટેલ સમાજના યુવાનને એમએલએ બનાવશું. હવે આમાં વાતમાં મરમ શું થયો તમે મને કહો. તો ઈ વાતને લઈને રાતે પોલીસ વાળાની બે ગાડીઓ મારી ઘરે આવે છે, તપાસ કરે છે, મારી ઘરના ફોટા બોટા પાડે છે. અને બીજે દિવસે મેં ફોન કર્યો એટલે એને એમ કીધું કે અહીં હાજર થવાનું છે ભાઈ, તમારું કામ છે, આવું કઈ ગયા. એટલે બીજે દિવસે અમે હાજર થયા. હું મારા એડવોકેટને લઈને બપોરે 2-2:30 વાગે જેતપુરના પીઆઈ સાહેબ પાસે હાજર થયો. બીડી ઝાલા સાહેબ પીઆઈ સાહેબ, એને ફોન કરી અને પીઆઈ હેરમા સાહેબ હતા એની પાસે હાજર થયો. બધી વાતચીત થઈને મને બેહાડી દીધો અને ભાઈ કે સમાધાન કરવાનું છે ને આપણે વિડીયો ડિલીટ કરી નાખવાના છે ને આપણે કઈ લાંબુ આમાં કરવા નથી. આ પ્રકારનું રાજકીય પ્રેશર આવ્યું. આ બધાય મને મીંદડાઓની જેમ ગોતે છે, બરાબર? સમાધાન કરવા હતું. જોજો મિત્રો, આ તમારી ઉપર કેવી રાજકીય ચાલ રમે. એટલા માટે હું બે હાથ જોડીને નમ્ર